જુનાગઢની અંદર ભવનાથની તળેટીમાં બાલા હનુમાન આશ્રમ દીવડાની જ્યોત પ્રગટી રહી છે. સંતો મહંતો પૂજાની તૈયારી કરી રહ્યા છે. આપણે આશ્રમમાં આવી ગયા છે. જો અહીંયા નામ લખેલું આવશે, બાલા હનુમાન આશ્રમ માં ચામુંડા ધામ, મહંત અભયગીરી બાપુ. જો મંદિરનો નજારો જો, મંદિરનો નજારો જો. આ ગિરનારની અંદર આપણે આવી ગયા છીએ. જો ભવનાથની તળેટીમાં રોપવે બાજુ જતા બાલા હનુમાન આશ્રમ, બાલા આશ્રમનો નજારો જોવો તમે. આશ્રમનો હા, જો માં લખેલું છે, સરસ મજાનું. અભયગીરી બાપુના આશ્રમની અંદર આપણે પ્રવેશી રહ્યા છીએ. બાલા હનુમાન આશ્રમ એવું નામ છે. જો આ લખેલું બાલા હનુમાન આશ્રમ. હા, જય હો, જય હો. હવે આપણે આશ્રમની અંદર પ્રવેશ આપણે કરી રહ્યા છીએ અને ધીમે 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 આપણે બિલેશ્વર મહાદેવના દર્શન કરીશું. જય બિલેશ્વર મહાદેવની જય. જો મંદિરનો નજારો જો તમે, બાપુ અંદર આટા મારી રહ્યા છે. હા, બિલેશ્વર મહાદેવની અંદર, બિલેશ્વર મહાદેવની જય. શિવજી શંકર ભોળાના હાથ. અમારે પ્રતાપભાઈ પૂજાનો લાભ લેવા માટે પધારી રહ્યા છે. હા, જય સિયારામ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. પૂજાનો લાભ કદાચ આપણે બધાને આપશું. હવે હવે આપણે ચામુંડમાના મંદિરે પહોંચી ગયા છીએ. અંદર જ બાપુના આશ્રમની અંદર આવેલો છે. દર્શન કરો બધાય. ચામુંડ માતની જય, માતની જય. બાલા હનુમાન આશ્રમની અંદર આ ચામુંડમાં બિરાજમાન છે, જેની આપણે હા રાણીબેન જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જુનાગઢ ભવનાથની તળેટીમાં ચામુંડા આશ્રમ છે. બાલા હનુમાન આશ્રમની આ દર્શન કરવા આવ્યા છીએ. રાત્રિ રોકાણ પણ અહીંયા જ છે. આજે શક્ય હશે તો રાણીબેન રાત્રે નવ વાગ્યે લાઈવ થશે બાપુના સાનિધ્યમાં, તો લાભ લેવા વિનંતી. હા, જો અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે, અહીંયા સિંહ છે, અમારે પ્રતાપભાઈ દેખાય છે. પ્રતાપભાઈ ભાવિક માણસ છે. આ ધૂણો છે બાપુનો.
પછી બાપુના દર્શન એ કરાવું છું. હા, જય ચામુંડમાની જય, ચામુંડમાની જય. જો આયા શિવલિંગ છે, સમાધિ સ્થાન છે, કાલ ભૈરવ દાદા છે. આ પછી હા, અરે હીરાભાઈ પધારો પધારો જુનાગઢ હો આજે તો. હા, જુનાગઢની સવારી આવી ગઈ છે બાપુના આશ્રમે. જો બાપુનો આશ્રમ તમને દેખાડું, આ મંદિરનો બધો ભાગ છે હીરાભાઈ. જોજો રાણીબેન, આ મંદિર જુઓ તમે, અંદર સરસ મજાનું. જો આ એના લઘુમહંત છે અમારે મહેન્દ્રગીરી બાપુ. મહેન્દ્રગીરી બાપુ જો ધૂણામાંથી છે ને, જો દર્શન આય તમને કરાવી દો. હા, એ બાપુને જય સિયારામ, જય સિયારામ. હીરાભાઈ જય સિયારામ, જય સિયારામ. જો બાપુ ધૂણામાંથી છે ને અગ્નિ કાઢે છે. જો આ એક એક હીરાભાઈ છે ને દર્શક, આ દર્શનનો લાવો છે ને ખૂબ સરસ મજાનો છે. તો મને એમ થયું કે હું આવ્યો છું જુનાગઢ તો બધાને દર્શન કરાવું. હા હા, જો જો આ અમારે મહેન્દ્રગીરી બાપુ લઘુમંત છે, એ હમણાં પૂજા કરશે. પૂજાનો લાભ એ આપણે આપવાના છે હો હીરાભાઈ. હા, રાણીબેન તમને હીરાભાઈ જય માતાજી, હેપી દિવાળી કહે છે. હા, જો આ ધૂણામાંથી કાઢ્યો પ્રગટાવ્યા, અગ્નિ પ્રગટાવશે હવે. હા, મારા મહેન્દ્રગીરી બાપુ છે. હજી મોટા બાપુ ક્યાંક દેખાતા નથી. આ બીજા ભાઈ એક છે દર્શન કરવા આવ્યા છે, એક બાજુ પ્રતાપભાઈ દર્શન કરવા આવ્યા છે. હીરાભાઈ જો મંદિરનો નજારો જો, હું તમને બહારનો નજારો દેખાડીશ હજી. એક વખત દેખાડો પણ પાછો ફરી વખત દેખાડું. જો મંદિર જોવો તમે, આશ્રમ નાનો એવો છે પણ બહુ સરસ મજાનો છે હીરાભાઈ. હા, જો આ બિલેશ્વર મહાદેવ છે અહીંયા. બહારનો નજારો તમને આપણે રોપવે બાજુ જાવીને હીરાભાઈ, એટલે રોપવે બાજુ જાવી એટલે આશ્રમ આવે છે. હા, હવે આપણે આશ્રમની બહાર નીકળીને તમને આશ્રમનો નજારો દેખાડું, પછી આરતીનો લાભ એ તમને દઉં. હા, જો ભવનાથની તળેટીમાં આવેલું મંદિર છે આ. જો બાલા હનુમાન આશ્રમ એવું નામ છે, બાલા હનુમાન આશ્રમ. હા હીરાભાઈ, હા દર્શન તમને મંદિર મેં કીધું બધાને દેખાડું. જો આ બાપ આ હે ને રોપવે બાજુનો નજારો છે આખો, જો તળેટીમાં ફરતી બાજુનો તો નજારો બતાવું છું. હા, જો અહીંયા ઓલું સુદર્શન તળાવ પાછળ છે, આ લાઈટ બળે ને એની પાછળ. હા હા, અરે હીરાભાઈ મેં લાભ લીધો, તમને બધાને દઉં એવું મારી ગણતરી છે. એટલે પછી મને એમ થયું કે આજે તો છે ને લાઈવ કરવું અને બધાને દર્શન કરાવવું. જો બાપુની આરતી ચાલુ થઈ ગઈ છે, આરતીના દર્શન એ કરાવું છું તમને. હો હીરાભાઈ, આરતીના દર્શન કરાવું. લઘુ મહંત મહેન્દ્રગીરી બાપુ આપણને રાણીબેન તમને હેપી દિવાળી કે છે હીરાભાઈ. જો આરતીના દર્શન, જો બાપુ પૂજા કરે.
ગુજરાતીભાઈ, મને પીન આપતા નથી આવડતી મારા વાલા, પીન આપતા નથી આવડતી, બીલું દેતાય નથી આવડતું. હવે ઘડીક આપણે આરતીનો લાભ લેશું હીરાભાઈ, ઘડીક નહીં બોલું, પછી બોલીશ તમે તમારે કોમેન્ટ તમે લખજો. ચામુંડમાનું મંદિર છે રાણીબેન, ચામુંડમાનું મંદિર છે જો. આ બાપુ છે એના, એના હમણાં દર્શન કરાવું તમને, આરતી પૂરી થાય ને પછી. આપણે જે આશ્રમની અંદર જે રાણીબેન આવ્યા છે બાપુના દર્શન તમને કરાવું છું હો હીરાભાઈ. હા, જો આ બાપુ, આ બાપુનું નામ છે ને અભયગીરી બાપુ છે. આ આશ્રમની અંદર આ બાપુ છે ને એસી વર્ષની ઉંમરના છે, પણ શરીરની તંદુરસ્તી ખૂબ સારી છે. એટલે બાપુના દર્શન થઈ જાય, માતાજીના દર્શન થઈ જાય, લાઈવ આરતીના દર્શન થઈ જાય. મહેન્દ્રગીરી બાપુ અંદર રસ અન્નપૂર્ણા માને આરતી કરવા ગયા છે, બહાર નીકળે એટલે બતાવવું. જો આ બાપુ છે ને બેઠા છે, ઓમ નમો નારાયણ કે છે, પણ આરતીના અવાજમાં હીરાભાઈ કાંઈ છે ને એમને અવાજ નહીં આવે અત્યારે. હા, અવાજ નહીં આવે. હા, તો આ બાપુના દર્શન હમણાં પાછા મહેન્દ્રગીરી બહાર આવશે. બહુ સરસ નાનો એવો આશ્રમ છે. તો આ બાપુનું આખું ઓલું છે, બાપુ આવી ગયા છે મહેન્દ્રગીરી બાપુ પાછા. હા રાણીબેન, બાપુને સીતારામ હમણાં કહી દઉં પછી હું. પધારો પધારો હાર્દિકભાઈ, જુનાગઢ ભવનાથની તળેટીમાં આવ્યો છું, બાલા હનુમાન આશ્રમમાં. જય સિયારામ, જય અલખધણી.
ઓલો બટેટાનું શાક જોયા આવો.
આમ ઘડીક રાખ.
ઓમ નમઃ પાર્વતી હર મહાદેવ હર માત ગંગે હર નર્મદે હર
ભવનાથની તળેટીમાં બાલા હનુમાન આશ્રમ છે બાપુ.
મહારાજ કી જય. ગુરુ સ્વામી શંકરાચાર્ય મહારાજ
બાજુમાં છો તોય નથી ગયા.
ગુરુ દશનામ શ્રી
હા, હાર્દિક બાપુ છે ને ભવનાથની તળેટીમાં છે.
ગુરુદેવ ભગવાન, ના ત્રિવેણી મૈયા કી જય, માત કી જય.
હા હા, જય ગિરનારી બાપુ છે, અભયગીરી બાપુ એવું નામ છે. ને મંદિર બહુ, આશ્રમ બહુ સરસ મજાનો છે. એટલે હું ત્રણ દિવસ અહીંયા જ રોકાવાનો છું રાણીબેન. હા, કાલે અહીંયા જ રોકાવાનો છું. આજે છે ને મા ચામુંડ માના સાનિધ્યમાં ફટાકડા ફોડવાના છે. હા, ગુરુ શિષ્ય બે ને જો આ બે છે ને ગુરુ ને શિષ્ય છે. આ પ્રતાપભાઈ આવ્યા છે. પ્રતાપભાઈ સેવાભાવી માણસ છે ખૂબ જ. હા, અને એ આશ્રમમાં જો બાપુ પછી રસોઈ બનાવશે ને અમે જમશું. પતિ પતિ હર હર મહાદેવ. પોરબંદર ને? હા, પોરબંદર આવશો આવશો. હું ફોન કરીશ હામદ બાપુને, હામદ બાપુને ફોન કરીશ તમ તમારે. અરે પધારો પધારો ઘનશ્યામભાઈ, દર્શન કરો ભવનાથની તળેટી જુનાગઢ બાલા હનુમાન આશ્રમ. હા, બાલા હનુમાન આશ્રમમાં પહોંચી ગયા છે જુનાગઢ. ગુજરાતી ભાઈ, મને છે ને પિન દેતા આવડતી નથી, એટલે તમે માફ કરશો, મને પિન હું નહીં દઈ શકું. મને બ્લુ આપતાય નથી આવડતું. હા ગુજરાતીભાઈ, તમારું નામ લખો તો તમને નામથી બોલાવું. જો આ ધૂણાના દર્શન તો જો, ધૂણો, હા હા, જો પાંત્રીસ ચાલીસ વર્ષથી આ ધૂણો અખંડ છે એમના. મોટી ઉંમરના બાપુ બહુ મોટી ઉંમરના છે, એંસી વર્ષની રહ્યા ભાઈ, એંસી વર્ષના છે. હા, હામદ બાપુનો નંબર છે મારી પાસે, હું ફોન કરીશ આવીશ તો. હો, અરે લેવા હું આવે, હું હામદ બાપુનું ગેરેજ ગોતી લઉં.
એ માતાજી પગથિયું ચડીને સામે થઈને આમ ઉપર વયા જાય, એટલે સામે લગાયા હતા, હા, ઊભા લગાયા.
જો આમાં જો આમાં સરસ મજાનો તમે જો ગોઠવણી કરી છે.
उखड़ गया, नहीं चौका।
જો હા, જો દર્શન કરી લ્યો, ચામુંડમાના દર્શન કરી લ્યો, ચામુંડમાના દર્શન કરી લ્યો.
થોડો તારું ખાનું ફોડવા આવી ગયો.
તો કાલ ચાલુ છે, બંધ કરાય અમે હમણાં આવ્યું.
ઈચ્છા વગર હુકમ થયો એટલે આવવું જ પડ્યું આજે મારે.
આપણે લાયા
જો આ બાપુ છે, જો
એ ઓલો લઈ આવ્યો
એ ઓલો લઈ આવ્યો હતો
હા બાપુ છે, હા
હતો હમણાં ચાર પાંચ હજાર રૂપિયાનો તો.
નમો की जय हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, गौ माता की जय हो, धरती माता की जय हो, धूनी माता की जय हो, भारत माता की जय हो, नगरी बस्ती की जय हो, राजा प्रजा की जय हो, सब संतन की जय, मां अन्नपूर्णा की जय।
હા, જો તમને બધાને જય ગિરનારી, જય ગિરનારી કે છે બાપુ. હા, જય ગિરનારી કે છે. હા,
ओम नमः पार्वती हर हर महादेव।
ચલો દર્શન કરો પેલે.
બાપુ હમણાં બે શબ્દો કેવરાવું છો હીરાભાઈ, વયા જાતા નહીં. રાણીબેન
કહેવાનું, તારે બોલવાનું.
હો જાતા નહીં, બાપુ કાંઈક બોલશે બે શબ્દો ખાલી જય ગિરનારી તો કહેશે જ.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જો જય ગિરનારી કહેશે. જો હીરાભાઈ, બાપુના શબ્દો તમને સંભળાવી દીધા.
એ માં
હાર્દિક બાપુ, હા, અરે રાણીબેન, અરે અરે બાપુના આશ્રમમાં આવી ગયા છે ને દર્શન. મેં કીધું લાવો છે ને આજે તો બધાને કરાવવું હું કીધું, એટલે પછી એમ થયું કે લાવો દર્શન કરાવવું. અમારે આ મહેન્દ્રગીરી બાપુ હે, જો ચામુંડમાનું મંદિર છે, શણગાર જુઓ કેવો સરસ મજાનો ચડાવ્યો છે, સરસ મજાનો શણગાર ચડાવ્યો છે. હવે હું મારી બાજુ કેમેરો કરું છું ને વાતું કરતો જાઉં ઘડી, એકાદ બે ભજન નાના મોટા આવડે ને એ ગાય લો. હા, હે શિવજી શંકર ભોળાનાથ આવો હે દર્શન દેવાને. હા, જાગતી જોગ માયા છે ઓ ભાઈ, ભાઈ હાવ સાચું તમારું. હા રાણીબેન, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
એ મારી માં ચામુંડા જય હો
હા, ચંડી ચામુંડા ભાઈ સાક્ષાત
જય હો ગુરુદાસ,
સાક્ષાત ચંડી ચામુંડા માં છે. માતાજીના દર્શન કરાવું હું આવું એના કરતા, મને તો તમે બધા જોયો છે.
જય હો,
હા હા, બાપુનો આશ્રમ જો સરસ મજાનું ડાકલું ને ઓલા બધા સિંહ ને બહુ સરસ મજાનું છે.
જય હો, જય
હા, કાંઈ ન ઘટે. હા હાર્દિક બાપુ, હા
ગુરુદાસ નમો.
તમે તો વ્યાસપીઠ ઉપર બેસતા હો એટલે મારા કરતા શબ્દો તમને બહુ સરસ મજાના આવડે. બાકી મહાચંડી ચામુંડાના આશરે આજે અમે દિવાળીના દિવસે આવી ગયા છીએ. બાપુને આજે ફટાકડા પરાણે ફોડાવવા છે. બાપુએ લગભગ ફટાકડા નથી ફોડ્યા, પાંત્રીસ વર્ષથી તો ફટાકડા ફોડાવવા માટે થઈને આવ્યો છું.
જય
હો હીરાભાઈ, બાપુને મેં કીધું તમારે ફટાકડા ફોડવા જ પડશે, એમાં નહીં ચાલે. એટલે બાપુ છે ને આજે આપણી હારે રહીને ફટાકડા ફોડશે. ઓમ નમો નારાયણ બાપુ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. હા, જય સિયારામ, જય સિયારામ, બધાને જય સિયારામ. ખાલી આરતીના દર્શન કરાવવા માટે જ રાણીબેન છે ને મેં લાઈવ કર્યું. મને એમ થઈ ગયું કે હું તો મંદિરે અવારનવાર આવું છું, પણ તમને બધાને ઘરે બેઠા બેઠા દર્શન થઈ જાય એટલે લાઈવ કર્યું ઘડીક. હા, નહીંતર આજે બહુ નહોતું. હા, અરે વાલા પાસે તો આપણે બધા સરખા છીએ. હા બરોબર છે, પણ તોય છતાંય શું છે કે તમે બાપુ કથા વાંચતા હો એટલે તમારા જેટલું વ્યાસપીઠ ઉપર તમે બેસીને જે વાત કરતા હોય એટલી બધી અમને ન આવડે. હા હા રાણીબેન, હા બરોબર ને. ખૂબ, હા ખૂબ ખૂબ. આ તો જેના નસીબમાં હોય એને દર્શન થાય. જો તમે ને હીરાભાઈ ને હાર્દિક બાપુની બધા આવી ગયા તો એને દર્શન થઈ ગયા, અને બીજા બાર તેર જણા જોવે છે એને દર્શન થઈ ગયા માતાજીના. હા, બધાને દર્શન ન થાય, વાત સાચી છે. હું તો અહીંયા જુનાગઢ અવારનવાર બાપુના આશ્રમમાં આવું છું, પણ આ વખતે તો રાત્રિ રોકાની વ્યવસ્થા કરીને આવ્યો છું. જો ચાર પાંચ કલાકારો આવી જાય છે તો ભજન ભજન પાછા તો લાઈવ કરવાના છે. બાપુ એમ કે ના ઘડીક બેહવું છે તો ઘડીક સત સત્સંગ કરશું બાપુની હારે. હા હવે હા ગણપતભાઈ જય સિયારામ, જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામદેવ પીર. આ ભાગ્ય બિના નર પાવત નાહી, બરોબર છે. હા હા સાચું છે. હા, જ્યાં સુધી એની ઈચ્છા ન હોય ત્યાં સુધી આપણે દર્શન કરી શકીએ નહીં. દર્શન કરવા એ એની કૃપાથી જ આપણે દર્શન કરી શકીએ. તુલસીદાસજી ચંદન ઘસતા હતા પણ એને રામ નહોતા દેખાણા. હનુમાનજીનો ભેટો થયો અને રામ રામ તુલસીદાસજીને બતાવ્યા. બરોબર છે ને ઘનશ્યામ બાપુ? હા, માની દયા હોય તો જ દર્શન થાય. સાચું છે. હા હીરા બાપુ, હા હીરાભાઈ, હા સાચું છે. આજે તો હીરાભાઈ તમારા આશ્રમમાં છે ને અહીંયા એક વિછિયા બાજુથી બે ભાઈઓ તમારા ભાઈઓ જ આવ્યા હતા, સમજ્યા? પછી ઘડીક બેઠા અને એ આવ્યા હતા સાત આઠ જણા, પણ આશ્રમમાં બે જ આવ્યા હતા. પછી ચા પાણી પીધા. મેં કીધું રોકાઈ જાવ, તો કે બાપુ રોકાવાની ખૂબ ઈચ્છા છે પણ હવે જવું પડશે. વિછિયા બાજુના હતા, જસદણ બાજુના. હા, બાકી ભાગ્યમાં હોય તો અડધી રાતે આવી પડે. હા સાચું છે, હા હા સાચું છે. આ બધું અમુક વસ્તુ શું છે કે જો અમારા મહેન્દ્રગીરી બાપુને બહુ શોખ હો, મોબાઈલનો બહુ શોખ જો. હા બહુ મહેન્દ્રગીરી બાપુ છે ને બહુ જ સારા છે. હા હા હીરાભાઈ બસ થઈ બસ, આપણે એ જ જોઈએ છે, બીજું કાંઈ નહીં. હા, અયોધ્યામાં રામ પધાર્યા ને હું આજે ભવનાથની તળેટીમાં પધાર્યો. કાલે બેસતું વરસ થાય ભલે ધોકો, પણ આપણા માટેથી બેસતું વરસ જ છે. હા, શ્રી રામ જય રામ જય જય રામ. હે બોલાવે તમારા બાળ ચામુંડ મૂકોય બોલડા.
હે બોલાવે તમારા બાળ ચામુંડ મૂકોય બોલડા. માજીને માતાને આજે માતાને પારણે હું આવી ગયો. આજે મને આજે માતાના દર્શન કરવાના લખ્યા હતા, બાપુના સત્સંગ કરવાનો લખ્યો તો હું આવી ગયો છું બપોરનો. આજે બપોરના બે વાગ્યાથી આવી ગયો છું અને ધામા નાખી દીધા છે. અરે મારા ગુજરાતી ભાઈ, મને પીન દેતા નથી આવડતી. હા, દિવ્ય દ્રષ્ટિની જરૂર પડે ઘનશ્યામભાઈ, બરોબર ને? હા, હાલો હવે આપણે અત્યારે લાઈવ બંધ કરશું. આ તો ખાલી છે ને માતાજીની આરતીના દર્શનનો લાભ તમને બધાને દેવો. તો રાણીબેન જય માતાજી, જય માતાજી. હીરાભાઈ જય સિયારામ, જય સિયારામ. મોરબીથી ભગુડા જાવશો ભાઈ, ભાઈ ભાઈ, મોરબીથી ભગુડા જાવશો એમને તો પછી આમ જો જુનાગઢ બાજુ હાલવું હોય તમે તમારો હાલજો, એવું કાંઈ નથી. હા હા, જો આપણે હાર્દિક બાપુએ છઠ્ઠી લાઈક સાથે જય સિયારામ અલખ ધણી કહી દીધા. ખૂબ આનંદ થયો, તમે બધા મારી લાઈવમાં આવી ગયા અને મજા આવી ગઈ. આપણે એકવીસ મિનિટ સુધી ચાલુ રાખવાના છે, ઓગણીસ ને પચાસ થઈ છે, એક મિનિટ ચાલુ છે. એટલે કોમેન્ટ જોઈએ કાંઈ એકાદી લખવી લખજો, પછી નહીં લખતા, પછી હું લાઈવ પૂરું કરીશ. હા, જય માતાજી રાણીબેન, જય માતાજી. હામદભાઈને મારા જય સિયારામ કહેજો. રમેશભાઈ લાઈક ડન, જય માતાજી, જય માતાજી, જય સિયારામ, જય માતાજી, જય સિયારામ. હા, આજે ભવનાથની તળેટીમાં દર્શન. હા હા રાણીબેન બા, હું પણ રહું છું રાજકોટમાં. અમારા હીરાભાઈ રાજકોટમાં રહે છે. હું કેદુનો ભેગો થવાનું કહું છું પણ હંતાઈ ગયા છે, જડતા નથી. ક્યાં કોણ જાણે હંતાઈ ગયા છે. આમ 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 ગાડી લઈને નીકળી જ જાય છે. હા, અમને પણ લાભ તમે આ દર્શનનો, મને એમ થયું કે હું એકલો દર્શન કરું એના કરતાં બે પાંચ માણસો દર્શન કરે તો ખૂબ સારું. એટલે બધાને એમ થયું કે લાવો આ દર્શન કરાવું, બરોબર છે. અમને પણ લાભ તમે આપ્યો દર્શનનો, કારણ કે આ બધું અમુક વસ્તુ એવી છે કે આપણે લાઈવ આરતી ઘણી બધી જોતા હોય, પણ આ તો સરસ મજાનો આશ્રમ, શુદ્ધ પવિત્ર જગ્યા છે. ભૂખ્યા તરસ્યા બે રહી તો ભૂખ ન લાગે એવું છે ને ખાવા બે હો તો હીરાભાઈ ચાર પાંચ રોટલા વયા જાય હો. બાપુએ છૂટી જ આપી છે. આશ્રમમાં આવીને આપણે પોતે રસોઈ બનાવી શકવી, આપણે જે ખાવું હોય બાપુને ખાલી કહેવાનું કે અમારે આ ખાવું છે એટલે આપણને બનાવવા દે, બરોબર છે. હા, હાલો બધાને હાર્દિકભાઈ, રમેશભાઈ, રાણીબેન, ગણપતભાઈ, હીરાભાઈ, બધાને જય સિયારામ, જય માતાજી, જય ગિરનારી. હવે રજા લઉં. હા, જય સિયારામ, જય સિયારામ. હા.
आओ आओ आओ।